વિશ્વકર્મા ભગવાનની કૃપાથી એકસો આઠ નું નામ વિરોધ ત્રણ તાલુકાના લોકો પણ આખા છોટાઉદેપુર જિલ્લાને આપ્યું છે અને એક હજાર કરોડ રૂપિયા ત્રણ તાલુકામાં લાવ્યા છે. એવા આપણા ધારાસભ્યને તાલી. ઓગણીસો ને પંચાણુંમાં આ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર, કેશુભાઈની સરકાર આવી હતી અને ગોકુળિયું ગામ લાવીને ધીરુભાઈના ઘરે પહેલી વાર આરસીસી રોડ બનાવ્યો હતો. આ પ્રકારની શુભ શરૂઆત ભારતીય જનતા પાર્ટીએ આ ગુજરાતની ધરા પર કરી હતી. અને આપણા ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય મોદી સાહેબે બે હજાર એકમાં આ ગુજરાતની ધરા સંભાળી હતી. અને મોદી સાહેબે અત્યાર સુધીના બધા મુખ્યમંત્રી આવ્યા હતા એના કરતી અલગ પ્રકારના સંકલ્પ સાથે કામ કર્યું હતું. મોદી સાહેબે પહેલા દિવસમાં ગાંધીનગરની ધરતી પર બે ખુરશીમાં બેસતાની સાથે એવો સંકલ્પ કર્યો હતો કે મારે જળ જમીનના આમૂલ પરિવર્તન સાથે કામ કરવું છે. આ પ્રકારના સંકલ્પ સાથે મોદી સાહેબે આ ગુજરાતની વિકાસની શરૂઆત કરી હતી. અને સાથે સાથે એવી પણ શરૂઆત કરી હતી કે હવે પછી મારી ગુજરાતની ધરા પર ગરીબના કારણે આ ભારતના વડાપ્રધાન મોદી સાહેબે આપણો ગુજરાતને ગુજરાત મોડેલ, વિકાસ મોડેલ બનાવીને આપ્યું હતું. આ પ્રકારનું સુશાસન ગુજરાતની ધરતી પર કર્યું હતું. વિશેષ કહેવું નથી, આપણે બધા એકસો ને આઠ ને ભૂલી ગયા છે, ચોવીસ કલાક વીજળીને ભૂલી ગયા છે, મા અમૃતમ કાળને ભૂલી ગયા છે. આપણે બધાને મરી જાય તો ભાઈઓ ભાઈઓ બહેનો આપણે બધા ભૂલી જઈએ છીએ. એવું નથી. આ ભારતના વડાપ્રધાન આપણા બધાના આશીર્વાદના કારણે બે હજાર તેરમાં વડાપ્રધાન બનતાની સાથે આ કોંગ્રેસના દસ વર્ષ સુધીના કોંગ્રેસ કાળ દરમિયાન મનમોહનસિંહ વડાપ્રધાન હતા. એને આપણે એવું કીધું કે સરદાર સરોવર ડેમની સાહેબ ઊંચાઈ વધારો, નથી વધારી. છેલ્લે એવું કીધું તમે ઉદ્ઘાટન કરવા આવજો, અમારે કોઈ લાભ જોઈતો નથી. તેમ છતાં નથી વધારી. છેલ્લે પગે લાગીને એવું કીધું પશુ પંખી વન્ય પ્રાણીઓને ગાય માતા માટે પણ આ ડેમની ઊંચાઈ વધારો ને પાણી આપો. તેમ છતાં આ લોકોનું પેટનું પાણી ન હૈલું અને ડેમની ઊંચાઈ ન વધારી. પણ આપણા સૌના આશીર્વાદના કારણે આ ભારતના લોક લાલીલા વડાપ્રધાન જ્યારે વડાપ્રધાન બનતાની સાથે સત્તર જ દિવસમાં ડેમની ઊંચાઈ વધારીને સમગ્ર ગુજરાતને લીલુંછમ બનાવવાનું કામ આ ડબલ એન્જિન વાળી સરકારે કર્યું હતું.
હવે મને કે ડબલ એન્જિન વાળી એટલે કેવી સરકાર? કૃપાળુ પરમાત્મા ભગવાન અને જગતજનની માતા બધાને શક્તિ અર્પે. અને આગામી સમયમાં આપણો મોદી સાહેબનો એજન્ડો છે, બે હજાર સુડતાલીસ સુધીમાં મારે ભારતને વિકસિત ભારત, આત્મનિર્ભર ભારત બનાવવું છે. આપણે પણ તમામ આપણા ભાઈઓ બહેનો આત્મનિર્ભર બને, પોતાના પગ પર ઊભા થાય, વ્યવસાય ધંધો કરે અને ભગવાન અને માતાજી દાદા તમામ સર્વે ભાઈ બહેનને શક્તિ અર્પે. અને નવા વર્ષે તમે પધાર્યા છે, ખૂબ ખૂબ નવા વર્ષની બધાને શુભેચ્છા આપું છું. એટલી વાત કરીને મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.